તાલુકાના દેવરિયા ખાતે ઘરફોડ ચોરીને ચોરોએ આપ્યો અંજામ. દેવરિયા ગામના રામજી મંદિરના પૂજારી ઘરમાં અજાણ્યા ચોરો દ્વારા ઘરમાં ઘૂસી ચોરીને અંજામ આપ્યો. દેવરિયા રામજી મંદિરના પૂજારીના ઘરમાં રૂપિયા 3,01,700ના મુદ્દા માલ ચોરાયો. રામજી મંદિરના પૂજારી પતિ પત્ની કચ્છ ભાણીના જન્મદિવસ ઉજવણી કરવા ગયેલા, તે દરમિયાન રાત્રિના સમયે ચોરોએ ઘરમાં ત્રાટકી હાથફેરો કર્યો. દેવળિયા ગામના રામજી મંદિરના પૂજારી જણાવ્યા મુજબ સવારે કચ્છમાં સવારે આવે ઘરે આવે પાછા આવ્યા ત્યારે બહારનો દરવાજો અને તિજોરીનું તાળું તોડી વસ્તુઓ વેરણ શેરણ જોતા લખતર પોલીસને જાણ કરી. ચોરો દ્વારા રૂમમાં રાખેલ તિજોરીમાંથી રામજી મંદિરના તેમજ ખોડિયાર માતાજીના મંદિરના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ 1,81,500 સાથે ટોટલ રૂપિયા 3,01,700ની ચોરી કરી ચોરો થયા ફરાર. લખતર પોલીસને જાણ થતાં લખતર પોલીસ ઘટના સ્થળે દોડી આવી. લખતર પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ બોલાવી તપાસના ચક્રો ગતિમાન કર્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં જાણે કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે એવું લાગી રહ્યું છે. ઘણા સમયથી સુરેન્દ્રનગર જિલ્લા તેમજ તાલુકામાં ચોરીના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે લખતર તાલુકાના દેવરિયા ગામ ખાતે રામજી મંદિરના પૂજારી રામ કરતા રામજી મંદિરના પૂજારીના ઘરમાં ચોરી કરવાનો ચોરોએ અંજામ આપ્યો હતો. રામજી મંદિરના પૂજારી નવીનરાય અમૃતલાલ નિમાવત જાતે રામાનંદી સાધુ, ઉંમર વર્ષ 61, તેમના પત્ની અને સાથે કચ્છ ગાંધીધામ તેના ખાતે તેમના દીકરીના ભાણીબાના જન્મદિવસ હોય તે નિમિત્તે ગાંધીધામ ખાતે ગયા હતા ત્યાં અને 7 તારીખે સવારે વહેલા 5 વાગે ઘરે આવ્યા. ઘરનું તાળું તૂટેલું જોઈને તાત્કાલિક ઘરની અંદર પ્રવેશ કરી પ્રવેશ કરતાની સાથે જોવામાં આવ્યું કે ઘરની તિજોરીનો લોક તોડી તમામ સામાન વેરણ શેરણ પડેલ જોઈને ઘરની તિજોરી તેમજ રામજી મંદિરના અને ખોડિયાર માતાજીના મંદિરના સોના ચાંદીના દાગીના સોના સાથે રૂપિયા 3,01,700ના મુદ્દામાલ સાથે ચોરી થયાનું જાણવા મળ્યું હતું. ચોરી થયાની જાણ સાથે જ પૂજારી તાત્કાલિક લખતર પોલીસ સ્ટેશન પોલીસને જાણ કરવામાં આવી હતી. લખતર પોલીસને જાણ થતાં Lakhtar police in charge PSI RH Jhala તાત્કાલિક પોલીસ કાફલા સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પોલીસ દ્વારા તપાસ ચોરી થયાનું જાણવા મળતા સાથે જ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી હતી.
PSHR RH Jhala દ્વારા ડોગ સ્ક્વોડને જાણ કરી બોલાવવામાં આવ્યો હતો. ડોગ સ્ક્વોડ દ્વારા જાણ થતાં ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ઘટનાની જગ્યાએથી ડોગ સ્ક્વોડ મળવાતા ઘરની આશરે 700 મીટર દૂર જઈ ડોગ પરત ફર્યો હતો અને ત્યાંથી ચોરો અન્ય સાધનોમાં ફરાર થયા હોવાનું લખતર પોલીસ દ્વારા જાણવા મળ્યું હતું. ચોરોને અંજામ ફરાર થયાની તમામ ઘટના તપાસ હાલ લખતર પોલીસ ચલાવી રહી છે.
નામ મારું નિમાવત નવનીતરાય અમૃતલાલ, ગામ દેવળિયા, લખતર, સુરેન્દ્રનગર, રામજી મંદિરના પૂજારી. અમે બહારગામ ગયા હતા ગાંધીધામ અને બીજે દિવસે પાછા આવ્યા સવારમાં વહેલા, ત્યારે જોયું તો આ રીતે ચોરી થઈ ગયેલી હતી. અમે દેવળિયા ગામના રામજી મંદિરના પૂજારી છીએ. અને અંદાજે મુદ્દામાલ લગભગ 2 લાખ રૂપિયા રોકડા અને 5થી 6 તોલા સોનું.
અંદાજે મુદ્દામાલ કેટલો ગયો? તમે સવારે આવ્યા તો તમે શું જોયું?
આવતા જેવું દરવાજો જોયું કે તાળો લોક તોડેલો હતો, એટલે અંદર આવ્યા તો તિજોરી બધું ખુલ્લું રણભમે પડ્યું હતું આમાં.
પછી તમે કોઈને જાણ કરી હતી?
હા, પછી અમારા ગામમાં એક ડીવાયએસપી સાહેબ છે, એમને જાણ કરી. એમને કીધું કે પોલીસમાં ફરિયાદ કરાવી દો. પછી લખતર પોલીસમાં જાણ કરી.
લખતર પોલીસ થી શું શું તપાસ માટે આવ્યા હતા?
લખતર પોલીસથી પહેલા બધા તપાસ કરવા આવ્યા, બધું લખી ગયા. પછી ફિંગર પ્રિન્ટ ને ડોગ સ્કોડ ને ઓલો મોબાઈલમાં કંઈક એનું કરે એ બધું કરી ગયા.
શું તમારું નામ?
ભગવતીબેન નવનીત કુમાર નિમાવત. અમે રામજી મંદિરના પૂજારી છીએ. અમે ગાંધીધામ ગયા હતા દીકરીનો બર્થડે ઉજવવા. અમે ગયા ને બીજા દિવસે અમે સવારના 6 વાગે આવ્યા તો બહારનો લોક મારેલો હતો, ખોલ્યો, અંદરનો લોક તૂટી ગયો હતો. પછી સામેવાળા કાકા છે એને અમે જાણ કરી, મેં તો અંદર મારે જવું નથી, મારા ઘરમાં ચોરી થઈ છે. પછી એ આવી ગયા અને એને મને કીધું કે તમે ક્યાંય હાથ લગાવશો નહીં. પછી અમારા મોટા સાહેબને ફોન કર્યો એટલે એમને કીધું કે તમે કેસ લખાવી નાખો. આટલી બધી વસ્તુ મારી સોનાના દાગીના હતા, બે જોડી બુટી હતી, એ બધા ભગવાનના હતા, એ બધા દાગીના મારા વહી ગયા છે. અને મારા પર્સમાં અંદરના લોકરમાં મારા 70,000 રૂપિયા મારા પર્સમાં હતા, એ લઈ ગયા છે. અને બાકી બીજી બધી નાની ઝીણી મોટી વસ્તુ ચાંદીની હતી, છડા હતા ત્રણ જોડી, બે જોડી મારા કાનની બુટી છે, પણ એક તૂટેલી છે, મોટી લટકતી બુટી છે, એ બધી વસ્તુ વહી ગઈ છે. એક વીંટી છે એ તૂટેલી છે, એ બહાર જ પડી હતી ડબ્બામાં, એ કશું છે નહીં. અંદર બધા મારે લક્ષ્મીજીના દાગીના હતા ચાંદીના, એ પણ બધા ગાયબ છે.